કુતિયાણા શહેરની બાજુમાં અને ભાદરના કાંઠે બિરાજમાન ખાખી મઢી ખાતે હજારો વર્ષ જૂનું રામ મંદિર આવેલું છે. ગઈકાલે અયોધ્યા ખાતે રામ મંદિરની સ્થાપના થઈ ત્યારે કુતિયાણાની આ ખાખી મઢી ખાતે શોભાયાત્રા, કીર્તન, મહાઆરતી, મહાપૂજાનું આયોજન થયું અને હજારો લોકો તેનો લાભ મળ્યો હતો.
મારું નામ નિશાબેન આસરાણી છે. હું કુતિયાણાની રહેવાસી છું. આજે અમારે કુતિયાણા મુકામે ખાખી મઢી આવેલ છે, ત્યાં આજ રોજ તારીખ 22 જાન્યુઆરી 2024 અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ હોય, સેમ એવો જ કાર્યક્રમ જાણે અમારી કુતિયાણા પણ આજે અયોધ્યા નગરી બની ગઈ હોય. અને આજ રોજ અમારા કુતિયાણા શહેરના ભાઈઓ બહેનો દ્વારા સવારે શોભાયાત્રા અને બપોરે મહાપ્રસાદ, ત્યારબાદ અમારા બહેનોનો સત્સંગ કીર્તન અને સાંજે દીપ 1111 દીપમાળા, રાત્રે રામધૂન, એવા સરસ કાર્યક્રમો બનેલ છે. જાણે શ્રી રામ ખુદ અહીંયા આવીને અમારી વચ્ચે ઉપસ્થિત રહી અમને આશીર્વાદ આપે છે એવો માહોલ બની ગયો છે. અને હજી હું એ પણ કહું છું કે જેવી રીતે શ્રી રામે આ ધર્મની અને આ હિન્દુ ધર્મની જેવી રીતે રક્ષા કરી છે, હજી પણ અમે પ્રાર્થના કરશું કે ભગવાન શ્રી રામ અમારી સાથે રહી અમારા કુતિયાણા અયોધ્યા નગરી બનાવી. જય સિયારામ.
જય સિયારામ. આજે કુતિયાણામાં 500 વર્ષ સુધી ભગવાન શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ હતો. એ નિમિત્તે સવારે શોભાયાત્રા, પ્રભાત ફેરી, ગામના વેપારી સાથે બધા પ્રભાત નીકળ્યા હતા અને કુતિયાણા ખાખી મઢી થકી ની અંદર રામધૂન, બેનો સત્સંગ અને હિન્દુ સમાજના સમસ્ત હિન્દુ સમાજના નાત જાત વગર સમૂહ ભજનનો પ્રસાદ કાર્યક્રમ હતો અને રાત્રે રામધૂન રાખેલ છે.